મુંબઈના વેપારી પાસેથી પૈસા પડાવનાર હેડ કોન્સ્ટેબલ નાગજીભાઈ ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. દાસ્તાન સર્કલ પાસે વેપારીને રોકી પાંચ લાખ અઠ્યાસી હજાર રૂપિયા પડાવવામાં આવ્યા. આ મામલે વેપારીએ નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. અગાઉ ટીઆરબી રાજેશ પટણી અને વિશાલ પટણીની પણ ધરપકડ કરાઈ હતી, જે બાદ હવે નાગજીભાઈ ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવી છે. વધુ એક ટીઆરબી જવાન અજય પટણીની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાસ્તાન સર્કલ પાસે એક વેપારી જઈ રહ્યો હતો. વેપારીને રોકીને જે I division traffic police station, જે ટ્રાફિક પોલીસ સ્ટેશન અથવા કોઈ ટીઆરબીના માણસો દ્વારા એ વેપારી પાસેથી ઓનલાઈન તેમજ કેશ મળીને આશરે પાંચ લાખ અઠ્યાસી હજાર જેટલા રૂપિયા પડાવવામાં આવેલા હતા. જે બાબતે નિકોલ પોલીસ સ્ટેશનમાં ટીઆરબી તેમજ પોલીસની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. તેના આધારે નિકોલ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા અગાઉ બે ટીઆરબી રાજેશ પટેલની તેમજ વિશાલ પટેલની ધરપકડ કરવામાં આવેલી હતી અને એ દરમિયાન બીજા એક ટીઆરબી અને એક પોલીસ કર્મચારીનું નામ ખુલેલું હતું, જેના આધારે જે પોલીસ કર્મચારી હતા નાગજીભાઈ શંકરભાઈ, નાગજીભાઈ શંકરભાઈની અરેસ્ટ કરવામાં આવેલી હતી અને એના બે દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા હતા અને જે એક અન્ય આરોપી બાકી છે અજય અજય વિનોદભાઈ, એની આગળની તપાસ ચાલુ છે.